જોશી લક્ષ્મણ ધરમસિંહ જોશીએ એકવાર વાત કરતા હતા કે ઓગણીસો સાણસઠમાં જ્યારે પાકિસ્તાનથી જામસિંહ સોઢા અહીંયા આવ્યા હતા ત્યારે ઓરિજિનલ ઠુંગરો લઈને એ ઠુંગરો ઓગણીસો સિત્તેર ઓગણીસસો ને શ્રી મધુસૂદન લાલજી મહારાજના હસ્તે આ ઠુમરો અર્પણ કર્યો હતો ઓગણીસો એકોતેરમાં મધુસૂદન લાલજી મહારાજે આ વાત શ્રી પરમપૂજ્ય આપના ભગવાન શ્રી બાલરામજી મહારાજને વાત કરી કે ઓરિજિનલ ઇંગલાજનો ઢુંગરો મારી પાસે છે આ કચ્છ ક્ષેત્રમાં કોઈ મંદિરનું આપણે નિર્માણ કરીએ તો ભાનુશાલીનું આ કુળદેવી છે ત્યારે આદરણીય શ્રી લીલાધરન લાલજી ભદ્રા તેરાવાલાએ એ ઓગણીસો ચુમ્મોતેરમાં એવું ડિસિઝન લેવાનું કે મંદિરના જે પણ ખર્ચ થશે તે વખતે એક લાખ રૂપિયા આ પરિવારે આપણે અર્પણ કર્યા છે અને આદરણીય વાદા પૂજનીય વાદાસજી મહારાજના અને મધુસૂદન લાલજીના સાનિધ્યમાં આ મંદિરની પુનઃ પ્રતિષ્ઠા આ ઓરિજિનલ પૂરા શકિત છે આપણે આગલા વર્ષે પચાસનો પાટોત્સવ છે માને પચાસ વર્ષ પૂર્ણ થશે કે આ જગ્યા પર બિરાજમાન છે બલુચિસ્તાન આપણે જઈ નથી શકતા કચ્છ પ્રદેશમાં ઉત્તર પશ્ચિમે અને ઉત્તર દિશાની યોગસ્થ બલુચિસ્તાનની સુવર્ણ રેખામાં આ મંદિરનું નિર્માણ એક સાસ્કૃત વિધિથી થયેલું છે પચાસ વર્ષ આવતા વર્ષે આપણે ઉજવીએ હું બધા જ્ઞાતિજનોને એમ આહવાન કરું છું કે જેટલું થાય એટલું આ સુવર્ણ મહોત્સવ આપણે મહાનરૂપથી ઉજવીએ કલિયા ભાનુશાલી મહાજન શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ અને શ્રી ભાનુશાલી દેશ મહાજન આ ઉત્સવમાં સંમેલિત તો છે પણ અમે બધા ભાનુશાલી યુવાનોને હું આહવાન કરીશ કે અહીંયા આવી અને આ પચાસમો